યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ. ક્યાં છે કૃષ્ણ? આ કળિયુગમાં જ્યારે તેમની સૌથી વધારે જરૂર છે ત્યારે ક્યાં છે? નથી દેખાતા ને? જુઓ મને ગીતા, હું ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણના અસ્તિત્વના ગર્ભમાં ચેતના રૂપે રહેલી હતી. ધૃતરાષ્ટ્રને આ વિનાશ બતાવવા માટે વેદવ્યાસે આપેલી સંજયને આ દિવ્ય દૃષ્ટિ એ મારી જન્મભૂમિ. ધૃતરાષ્ટ્રનું કતુહાલ એ મારી કાયા, મારું પિંડ બંધાયું અર્જુનના વિષાદથી અને મારું અવતરણ થયું શ્રી કૃષ્ણના જ્ઞાનથી. મને આજે પણ યાદ છે એ દિવસ. ચારેય બાજુ રણભેરિયા વાગી રહ્યા હતા, પંચજન્ય શંખ ફૂંકાતા હતા અને સ્વજનો પણ એકબીજાના લોહીના તરસ્યા હતા. પેલી બાજુ ઈચ્છા મૃત્યુથી શાપિત ભીષ્મ પોતાના બાળકોને જ એકબીજાના લોહીના તરસ્યા જોઈ કંઈ ન કરી શકતા હતા, બસ જોઈ રહ્યા હતા. પેલી બાજુ કુંતી કર્ણ અને અર્જુનને એકબીજાના લોહીના તરસ્યા જોઈ પોતાના હૃદયના અગ્નિમાં બળી જતી હતી, બસ બળતી હતી. અને અર્જુનનો વિષાદ મનમાં ઉભરાતું હતું. અર્જુનના વિષાદ બહુ વધતા જતા હતા. ભીમની ગદા જાણે હમણાં જ બધાનો વિનાશ કરી દેશે. આવા સમયમાં અર્જુનના કંઈ બોલી નથી શકતો. એ પોતાના ગાંડીવને પોતાના હાથમાંથી ફેંકવા ઈચ્છતો હતો, એનાથી કંઈ ન થઈ રહ્યું હતું. એ પોતાનું ગાંડીવ ફેંકીને બેસીને પૂછે છે, કૃષ્ણ, હું કોનો સહાર કરવા જઈ રહ્યો છું? હું કોનો સહાર કરું? સામા પક્ષે મારા સ્વજનો છે, એમને લોહીના નદીઓ હું ન બહાવી શકું. મારે નથી કરવું આ મહાપાપ, મારે નથી જોતી વિજયા, આ યુદ્ધ કલ્યાણમય નથી કૃષ્ણ. આ બધા વિષાદોથી અર્જુનનું મન પીડાતું હતું. ગાંડીવ હાથમાંથી ફેંકી દઈને પડી ગયેલો અર્જુન જાણ્યા અજાણ્યામાં મને જન્મ આપી રહ્યો છે, કૃષ્ણની માનસપુત્રીને, ભગવદ્ ગીતાને. હું આજ તે રણ મેદાનમાં અઢાર વર્ષની થઈ. મારી ઉંમરના અઢાર વર્ષ એટલે અઢાર અધ્યાયોમાં બસાયેલું બ્રહ્મજ્ઞાન. આ બ્રહ્મજ્ઞાનથી મારું અવતરણ થયું. જ્ઞાન મારી આજુબાજુ વિસ્તારતું ગયું ને મારો પિંડ ઘડાતો ગયો. મારું અવતરણ શ્રી કૃષ્ણના જ્ઞાનથી થયું હતું. બ્રહ્મ જ્ઞાન, કર્મયોગ જ્ઞાન, કર્મસ્ય યોગ જ્ઞાન, બધા જ જ્ઞાનોથી થયેલું. અદ્ભુત છે, અદ્ભુત છે આ અનુભવ.
ક્યાં છે? આજ આ જ્ઞાન, આ વિશ્વરૂપ દર્શનને જોઈ હું બહુ ખુશ હતી. ધન્ય છે પ્રભુ, ધન્ય છે તમારા જ્ઞાનથી. પણ આ કળિયુગમાં ખબર છે મને કૃષ્ણ નથી અવતરવાના મનુષ્ય રૂપે, હું તો છું ને કૃષ્ણ રૂપે ગીતા, શ્રી કૃષ્ણની મહા માનસપુત્રી ભગવદ્ ગીતા.